અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આયુર્વેદિક ડોક્ટર બન્યા બાદ વાહનો ચોરીના રવાડે ચડેલા અને એકસો ચુમ્માલીસ જેટલા ગુનામાં સંડોવાયેલા વાહન ચોર, તેના ભાઈ તેમજ સાગરીત મળી કુલ ત્રણ શખ્સને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ ટોળકી વાહનો ચોરી અને તોડી સ્ક્રેપમાં વેચી દેતી હતી. પોલીસે ત્રણેય પાસેથી ચોરીની બે કાર અને મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળી સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓની સીસીટીવી અને ટેકનિકલ સોર્સિસના આધારે શોધખોળ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. આ દરમિયાન ahmedabad જિલ્લાના બાવળા ગામનો હરેશ દુલાભાઈ માણિયાની શંકાસ્પદ હિલચાલ જણાઈ આવી. રીઢો વાહન ચોર હરેશ સોમા તળાવ પાસે સફેદ કલરની મારુતિ ઇકો કારમાં લઈને આવવાની હોવાની બાતમી મળતા પોલીસે એની પૂછપરછ કરતા તે વાહન ચોરીમાં સંડોવાયેલો હોવાની કબૂલાત કરી હતી. તેમજ તેનો ભાઈ અરવિંદ પણ વાહન ચોરીમાં બ્રીઝા કાર લઈને મદદ કરતો હતો. ચોરીના વાહનો rajkot ખાતે રહેતા તાહેર અનવરભાઈ ત્રિવેદી વોરાને વેચતો. તાહેર વાહનોનું કટિંગ કરી તોડી સ્પેરપાર્ટ છૂટા કરી વેચી દેતો. પોલીસે રાવપુરા પોલીસ મથકમાં કાર ચોરીના નોંધાયેલા બે ગુના, કારેલીબાગ પોલીસ મથકે નોંધાયેલ એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. એક ઇકો કાર, એક બ્રેઝા કાર, ત્રણ મોબાઈલ, રોકડ રકમ મળી કુલ સાત લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. ahmedabad અને vadodaraમાંથી એકસો ચુમ્માલીસ કાર ચોરી કરનાર હરેશ માણિયા પોતે બીએ એમએસની ડિગ્રી મેળવી આયુર્વેદિક ડોક્ટર બન્યો હતો અને બાવળા ખાતે શ્રીજી ક્લિનિક શરૂ કર્યું હતું, જ્યાં નશાકારક સિરપ વેચવાના ગુનામાં સંડોવાયેલો હતો, જેના કારણે ક્લિનિક બંધ થતા વાહન ચોરીના રવાડે ચડ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.